તો જો ભાનાબેનનું મકાન બહુ મસ્ત છે. હાય દિયા, મજામાં? ભાનાબેનનું મેનુ.
ભાવના દીદી આમાં દાળ બાફવા મૂકી, ભાત મૂક્યા અને સ્પેશિયલ ઝીરો.
હા. હા.
હા,
એટલે મેં કોઈ એમ નહીં, મેં કોઈ ફરિયાદ નથી કરી કે તમે આ બનાવો કે તે બનાવો કે. હા ભાઈ, ફાઇનલી દાળ ઢોકળી આવી ગઈ. જો.
આ મયુર, મયુર આ ત્રીજી વાર લીધી કે મયુર? મયુર તો દાઢ.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો જુઓ આગળનું, મારે જવાનું છે ભાવનાબેનને તેડવા, કેમ કે એ લોકો પણ આવે છે ને અત્યારે અમારે બનાવવાનું છે કંઈક મસ્ત મેનુ ભાનાબેનના હાથે. તો ચાલો ફટાફટ જાઉં. અને હીરવા કંઈક મૂંઝાઈ ગઈ છે, બતાવું તમને. કેમ છો હીરુ? કોના હારે ઝઘડો થયો?
કોઈ હારે.
તો રોડે કા એ એકમાં પાણી આવ્યા?
ક્યાં રડે? હા.
હા, શું થયું?
કઈ નહીં.
તો મન તો આનો શું થયું? કાં રોડે?
મને શું ખબર?
તો તે માર્યું છે. તો કાં રોડે?
નહીં.
જો આંખમાં પાણી આવી ગયા. હા, કંઈક થયું તો ખરું.
મને શું ખબર?
શું થયું?
મને શું ખબર?
હા, શું થયું હીરા?
કઈ નહીં.
તો કઈ નહીં, નો કહે. ચાલો હમણાં આવશે ગેંગ. ગયો છું ભાનાબેનને ઘરે તેડવા. તો જો ભાનાબેનનું મકાન બહુ મસ્ત છે. હાય દિયા, મજામાં? તો આ છે ભાનાબેનનું ઘર. આ એવું છે બાયપાસ. અને હમણાં સોલાર પેનલ પર નખવી લીધી એ લોકોએ, આપણે બાકી છે. શું કહી દિયો, મજામાં? તો કંઈક પડી ગઈ હતી, થઈ ગઈ રેડી હવે?
હા, બધું રેડી થઈ ગયું.
કમ્પ્લીટ? હા.
હા, કમ્પ્લીટ.
એમ વારે નહીં.
તમને ખબર પડી ગઈ? તમે ભેગા જ હતા કે?
એટલે આમ ખબર તો હતી, પણ લાગ્યું કેવું પૂછી લેવું ને એમ.
બહુ લાગ્યું હતું, હજી ડાગા ટોચા છે.
હા, ક્યાં જો ભાઈ, કેમ પડી હતી બાકી?
ગોઠણમાં છોલાઈ ગયું હતું.
હા, એ તો હાયલા રાખે. એમાં હેલ્મેટ લઈ લીધું?
ના, હજી સ્કૂટી હાંકી જ નથી.
હા હા, ના થાય કે?
હાંકી જ ના, હાંકી ના બસ.
હાય રુદ્ર, શું કરે?
આવું હું ને.
હા વાર, હા તું આવે એમ ને. તો ભાઈ આ છે મસ્ત ભાનાબેનનું મકાન, થ્રીપ્લેક્સ છે. અને અમે આજે ગાડી વાડી સર્વિસ કરાવીને અમે આવી ગયા. આજે તો મજા આવશે ને બધા ધમાલ. હા, જો ને ભાનાબેન જો આવે. ભાનાબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો ભાનાબેન આવે, ફટાફટ જાય. તો કે એને કામ હતું તો પણ આવી બિચારી. હાય ભાનાબેન, જય શ્રી કૃષ્ણ. રુદ્ર એ તો જો તો ભાઈ બેસી ગયા. હા જો લાઈનમાં બધા બેસી ગયા. અને ભાનાબેને અત્યારે ચાલુ કરી દીધું એનું મેનુ. હા વંશી, ક્યાં પડી ગયું ભાનાબેનનું મેનુ?
ભાવના દીદી આમાં દાળ બાફવા મૂકી, ભાત મૂક્યા અને સ્પેશિયલ દાળ ઢોકળી ભાવના દીદીના હાથની કે દિવસની ખાવાની વાત.
હા. હા. 6 મહિનાથી લગભગ પ્લાન બનાવતા હતા કા?
હા, અને એના હાથના મમરા અમને બહુ ભાવ્યા હતા, દ્વારકા ગયા હતા ને ત્યારે.
અરે એટલે ભાઈ બધું તારે કરાવી લેવું તું. ખરેખર
થોડીક વાર આવ્યો તો લાભ લઈ લેવાનો હોય ને નણંદનો.
યો ભાણાવી, આ તો જો. હા, અરે અરે
ના, ભાવના દીદી એ મમરાની થેલી જોઈને તો એ લાવ વઘાર, તો મેં કીધું હા, તમારા તો બહુ ભાવે.
સરસ. અને દાળ ઢોકળી સ્પેશિયલ આજે ખાવાની છે. અને ભાનાબીનની બહુ વખાણા હોય, ગોવિંદ નથી બાકી એના વખાણ કરે આજે.
હમણાં વિડીયો કોલ કરશું ગોવિંદ.
હા, વિડીયો કોલ કરશું. અને અત્યારે બસ ભાત પણ મૂક્યા,
હા, જેને ભાત ખાવા હોય.
એટલે ભાત તારા માટે મૂક્યા ને એ મને ખબર છે.
લે, મારા માટે નહીં.
તો બીજા કોને ભાવે? તું ને રુદ્ર છે, તું ને રુદ્ર.
બધાય ખાય રુદ્ર.
એ એવું છે.
હા, લે, હા, મારું નામ
મસ્ત ભાઈ, મમરા ભાનાબીને વઘારી દીધા.
ખાવા છે.
નહીં, મારે નથી ખાવા, જમવાનું બગડે. મારે સ્પેશિયલ દાળ ઢોકળી પર ફોકસ કરવાની છે.
ઓહો, ચગાવી દે, ચગાવી દે.
ભાઈ તો હવે બંધી તારી પીએચડી ની બુક વાંચે ભાનાબી. હા, પીએચડી કરું. વાહ વાહ, સરસ. તો ગોવિંદ તો ગયો ને દિલ્હી. સરસ સરસ. ચાલો તો ફટાફટ હમણાં બની જાય એટલે બતાવું તમને. અને છોકરાઓ લે ધમાલ કરતા કરતા ક્યાં વયા ગયા? સોસાયટીમાં ગયા એવું છે. ચાલો તો મળીએ. એનો ઉપડી ગયો મોબાઈલ. બતાવી તો, બતાવી તો. આમ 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 છેટેથી. હા હા, આમ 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 ઓલી સાઈડ બતાવી તો ફોટો.
ઉભા રે, કોકનું ખુલી ગયું ભાઈ.
જો જા, મેરેજ ના ફોટા. દિયા હોની મોય લઈ લીધા. વાહ દિયા વાહ.
મારા પાડી દીધો તો મને કેમેરા વાળા બાકી હજુ.
દિયા હે ને દર્શિકાની હારે ફોટા પડ્યા, એની હારે જ હતી. બોલો, અમે ગોતો જાય ને તો દિયા હે ને દર્શિકા પાસે હોય.
એ એટલા કે મેં ફોટા નથી પાડ્યા.
તારા ફોટા નહીં હોય ને તો લગભગ 100 થી 150 પર્સનલ ફોટા આવી છે. હા હા હા, ના ના, એમાં તો હા સાચી, અમે ક્યાં ના પાડી.
એમાં થોડા પાડવા તો ખરા કપડા હારા આવે.
આ જો ભાનાબીને મોબાઈલ મસ્ત ગોવિંદે ગિફ્ટ આપ્યો કા, તો પછી ઉપડી ગયું. વાહ દિયા વાહ, તમારો અત્યારે ઉપડેલ છે. હા હા,
હા, એવું પણ નથી. પેલા બધા વાપરેલા જ વાપરા, તો હારા હોય.
એ વાત સાચી. જેમાં રુદ્રભાઈ ને વંદુ ને આ બાજુ બેઠા અને ઓલા બે જો અહીં મોબાઈલમાં ખડકાઈ ગયા. કા રુદ્ર?
મૂંગો ફોનમાં તો જોવું પડે ને આપણે.
હા હો, જોવું જ પડે ને. આ પૂછો કે હીરવાને ખબર કાઢી કે મનતું જો પગમાં પૂછતો હું થયું?
જય શ્રી કૃષ્ણ કૈલા કે નહીં?
હા મનતું પૂછતો ખરી હું થયું?
મને હું ખબર, સ્કૂટીમાં પડી.
પૂછતો ખરી પણ એને. હા, તને કોણે કીધું? તને કોણે કીધું?
ઢેફલો ખાધો.
ઢેફલો. મસ્ત લસણ ખાંડે. અને આ થઈ ગઈ ઓય.
થઈ ગઈ હોય. વાર લાગશે એમ ખાવું.
આ છે માંડવી બાફેલ નાખવી પડે ને. સરસ.
જોડી છોટા.
દાળ વઘારવાની ને એમાં ઢોકળી નાખવાની,
તો ઢોકળી ક્યાં?
બનાવવાની રોટલી છે ને.
રોટલી વણીને પાકી આવડી ઢોકળી.
સમજાણો, હું કે તૈયાર ન થતી ને ઢોકરી
ના ના, એ બનાવવાનું છે.
વાહ.
બધું બનાવવાનું છે.
મેન્યુઅલી બધું છે એવું કે.
સાચે મયુર રસોઈ બાબતે મયુરના હાવ ઝીરો, હાવ.
એ તો ખાતો જ નહીં હવે આ બધું ખાય.
એટલે મેં કોઈ એમ નહીં, મેં કોઈ ફરિયાદ નથી કરી કે તમે આ બનાવો કે તે બનાવો કે.
ફરિયાદ નથી કરી. સારું કહેવાય કે ને, કે ભાવતું જ નહીં, આ કેમ ભાવે એવું પાછું?
હા, આ તો બધી ખાવું પડે ને બીજા ભાવે એટલે.
તારું હતો બીજા ને લે તું તો મારે દાળ ઢોકળી ખા, દાળ ઢોકળી લે.
હા, એટલે એ તો ભાવે. અમુક અમુક વસ્તુ છે ને મને ફેવરિટ બહુ ભાવે. તારી દાળ ઢોકળી, પછી રાણીભાઈ કંઈક મસ્ત બનાવે. રાણીભાઈ હું મસ્ત બનાવે એને.
રાણીભાઈ તો બધું મસ્ત જ બનાવે. શું જોઈ? શું જોઈ આમાં?
વાઈટ.
મમ્મી કયા મને?
હા, અહીં આવી ગયા પબ્લિક. ભૂખ લાગી લાગે. જો જો, હા, અહીં તો મમરા ને બધું.
જોઈ લો, જોઈ લો. એ હેઠા ન કરો, હેઠા ન કરે, વાટકામ લઈ લો.
એ ઉભા રહ્યો.
યો
ઓ મોટા બેન, મોટા બેન સલાહ દે મોટા.
તો અરે,
આ તો આ બધામાં બેસી જ જાઓ.
સ્પેશિયલ રેસીપી ચાલુ છે અત્યારે ભાવના દીદીની.
અરે કાના,
આમાં કઈ ઉડે હોય તો કહેજો, હું સેટો ભાગી જાઉં.
સેટો રહે હવે થોડીક વાર સેટો રહે.
તો વાંધો નહીં, તો બાકી મને ધગાવી દે.
મયુરના પાછી બીકે બહુ લાગે.
ભગાવું તો નહીં.
વાહ, આ તો વઘાર થતો લાગે એનો. હા, ઓય સરસ.
વઘાર થાય.
જો જો,
એટલે નથી થતો વઘાર, એટલે તું હું જો જો કે તો હું તું હું કે હા એ વરી.
ના ના ના, વઘાર જ છે.
હોય તો એવું પૂછો ને.
એટલે મને થોડી ખબર હોય.
2 મિનિટ ઉભો રહે.
શું થઈ ગયું?
આ કેમેરા વાળા ફોટા કેવા મસ્ત છે.
હોય હા, હમણાં તો એમ કે હું હોય છે.
હા
અહીં અત્યારે સ્પેશિયલ રેસીપી ચાલુ છે, તું ખોટી ડિસ્ટર્બ કરમાં
હા હા, તે તમે ભૂલી જાઉં હું તો પાછું તમે થોડુંક બોલો તો.
ભાવના દીદી હે ને ઓલા જેવું કરે. પેલા સારિકા ને એવું થતું કે તમે મને રહેવા દો, મને ભૂલાઈ જાય કે એની જેમ
તે મને એવું જ થાય, તમે વૈષ્ણવ બોલો તો પાછા હું ભૂલી જાઉં.
આ ફોટો સરસ આવ્યો ને, આગળ બ્લર આવી ગયું.
કન્ફ્યુઝ થઈ જવાય.
હા,
બધા આગળના બધા ફોટા બધા
આવી ગયો કલર આવ્યો
એવું નથી, હજી ફૂલ
કલર હજી આવી છે, હજી આવી.
નહીં?
મયુર નો તો મયુર નહીં એવું જોઈશે, મેળો જ નહીં હોય કઈ.
એટલે અહીં કઈ થોડીક મને ખબર હોય કઈ રીતે હોય.
હા હા.
રેડી? હવે
હાલ બનશે, આવી જા ભણવા.
થોડીક વાર આમને આમ રેવા દેવાનું કે?
હા, હજી તો હવે પાકવાનું છે, પછી એમાં રોટલી વણીને નાખવાની.
હા, રેડી. હાલો, ત્યારે પાછો મળીએ હો થોડીક વાર પછી.
હા, કઈ વાંધો નહીં.
હા, વાહે આવી જાય હલો હલો કરતા. શું કામ હતું?
ફોટો બતાડો એવી.
થઈ તો મને હેરાન કરે કે હાલ હું સોફે બેહું તો કે આવી જાવ, વિડીયો ઉતારવાનો છે.
હા, એ તો આમ નામ લાવું છે, મશીન જેમ કામ છે કે.
હા,
ભાવનાબેનની સ્પીડ છે ને અમારે રેડી છે કમ્પ્લીટ, કોઈ દી કઈ ઘટે નહીં.
એટલું સ્પીડમાં માપ ન થાય.
ભાઈ આ રોટલી ભેગી કરી દે હો.
હા, એ મને તો ખાલી વણતી.
વાગડે કાટ કાટ પછી ઓલે ગરાડી.
જો આ રીતે પછી હે ને રોટલી સીધી નાખતી લાઈવ નાખતી જવાની.
ના ના, આ બધાને આવડતી છે. હા, લાઈવ જ નાખવાની. આ બધા દાળ ઢોકળી ઘેર ઘેર કરતા છે.
નહીં ભાઈ, એમાં અલગ છે, તારી બહુ ટેસ્ટી છે.
ના ના, કેમ બહુ મન ચગાઈ.
એટલે ઓર્ડર મળશે તો ખોટું જવું પડશે એમ કે.
ઓર્ડર પછી મને બામણા હે કે ભાવના વાળી દાળ ઢોકળી બનાવી તારે.
તો મેં તો પછી
મારા જેઠાણીના ફોન આવી, ભાવના મારો ફોન ઉપાડશે કે મમ્મીનો તો ફોન નતો ઉપાડ્યો, તો મને રહેવા દે, મોબાઈલમાં લેવાનો.
એ તો ભાઈ તો અહીં તો કોઈ મમ્મી હા ઉપા લીધા તો ગોબા મારા, તું ક્યાં ઉપાડ્યો નહીં ફોન તો તારે ખબર પડે થેરખીથી.
હું તો 2-3 દી ઉપાડ્યો, ટાઢું પડ્યો ને પછી કર્યો.
હા, ટાટું પડી ગયું તો હું ગયો પછી થોડાક મસ્કા માર્યા મમ્મીના.
તેમાં જેઠાણી ફોન આવ્યો કે ભાવના કે મમ્મીને ફોન નતો ઉપાડ્યો, મારો ઉપાડશે.
વાહ, જોઈ લે ભાણાબેનની સ્પીડ. આજ ગોવિંદ હતો તો મજા આવે.
એ મમ્મી પપ્પાનો ફોટો તો જો.
લાય લાય ક્યાં
દિયા તો ફોન.
અમારા ગોવિંદ કુમાર નો ફોટો. વાહ, બેઠા સેટ. ભાઈ ફાઇનલી દાળ ઢોકળી આવી ગઈ.
મને ડીશમાં થાળીમાં.
જો આ લોકો તો બધું મિક્સમ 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 હાલે.
હા, તો એમ જ હોય.
ભાત થોડા ખારી તો છેલ્લે ખાવાના હોય ને.
ના ના ના, જેને ભાવે એ ખાય.
તો ભાઈ મસ્ત બનાવી ભાનાબેની દાળ ઢોકળી, ડુંગળી બુંગળી ને એમાં કઈ ઘટે નહીં. રેડી બનશે કેમ બની
હવે આપણે હમણાં ખાઈ મસ્ત, મેં ચાખી લીધું.
એમ ને? તો રેડી.
રેવાય તો નહીં ને?
ચાલો પાપડ છે, ડુંગળી છે,
હા, સૌથી પહેલા નાક ચાખવું જ પડે ને.
શાક નહીં, પણ મેં કીધું કે ચાખી લે કઈ.
રેવાય તો નહીં.
ઘટતું નથી ને એમ. ચાલો તો ફટાફટ બધા જમી લઈએ.
થાળીની થાળી, ડીશની ડીશ.
જો મસ્ત બધું માંડવી છે, રોટલી છે.
પીસ મને ગાઈસ પાપડ આપજો ને.
હેરવા શું કે રેડી ને? હા, ભૂખ લાગી લાગે હાવ કે નહીં?
ગાઈસ પાપડ. ચમચી.
બોલ તો ખરી,
બોલે એ નૃત્ય નહીં બોલે.
હા, ખાવા સિવાય કઈ વાત નહીં.
બોલ તો ખરી. યો માં ખાવા છે. દિયા રેડી ને?
ના ના, રેડી હો, મસ્ત બનાવી.
ભાઈ મસ્ત છે ને?
વધુ ખવડાવજે, વધુ ઢોસા નાખીને ખાઈ ગયો, ખાઈને થાકી ગઈ.
મસ્ત.
ચાલો ચાલો તો
ખાવાનું કરેલું તો નાખી દે.
હા, આ મયુર આ ત્રીજી વાર લીધી કે મયુર? મયુર તો દાઢી સોટી ગઈ ભાવના દીદી.
કે દાઢી સોટે.
બની જેવી
બહુ મસ્ત બની હો.
શું જોતા?
બહુ મસ્ત, મજા આવે.
હીરવા અહીંયા ત્રીજો ડોઝ છે કે હીરવા?
બીજો.
બીજી વાર એની
બીજો.
ભાઈ બધું મિક્સ હાલે ને.
થાળી, એ થાળી ભરીને લીધી ને તો એને ખાઈ લઈશ.
વાહ, એક દિયાબેન ખાઈ લીધું.
દો અમારા આને ત્રીજો છે, જાણે ત્રીજો છે.
રુદ્ર ને યાદ છે.
ચાલો હવે આ જમીન
નવી ડિમાન્ડ આવી બંતુની, રડતા રડતા આવી કે હવે આઈસ્ક્રીમ ખાવું પડશે.
પેટમાં દુખે એટલે આઈસ્ક્રીમ ખાવું
સ્વીટમાં.
હા,
પડે.
સ્વીટમાં
સ્વીટમાં ડેઝર્ટ ખાવું.
તો તું સ્વીટમાં.
એ તો પછી લઈ આવશે નહીં, અત્યારે સારું સારું બોલવાનું.
એ નહીં, એ તો ઠીક, પણ એને આઈસ્ક્રીમ આવ્યું ક્યાંથી મગજમાં?
તમે નથી બોલતા.
એ જો સાંભળો.
હા હા, કે તો ખરે, ખોલાવે ખોલાવે, હા કે તો ખરે. હા
બાપુજી આવે ને ત્યારે એને પેટમાં દુખે ને તો આઈસ્ક્રીમ ખાય.
હા
એટલે તી કીધું ને, હા, ખોલાવી
હા, મેં કીધું. સોલ્યુશન મેં દીધું.
હા, સજેશન દઈ દીધું એમ
હા,
હા,
કે તને હવે પેટમાં દુખ્યું જો.
તો એમ નહીં, ખોટું ખોટું દુખ્યું હતું કે હાસું દુખ્યું હતું?
હવે એ કે મન તો એમ નહીં,
એ હું કઈ ડોક્ટર છું? હમણાં 2 મિનિટમાં ચેક કરીને કહું તમને કહું. તમે ડોક્ટર છો, તમે કયો છો?
એમ નહીં.
અરે અરે, તો મેં તને તઈ હમણાં કીધું કે હીરવા તું રડવા કેમ માંડી હતી? તું જ હતી તોય.
ના, હું નથી.
હા, જો હું નથી.
હાલો, તો આઈસ્ક્રીમ કેવું ખાવું?
ઓલાને પૂછો, ઓલાને.
નહીં નહીં, આને પૂછી ને, સલાહકાર આ છે.
ના, સોરી, ના ના, એ વાંધો નહીં, બિચારી
એક્ટર આ હે.
એક્ટર આ છે. વાહ વાહ રુદ્ર. હા, કેવું ખાવું મંતુડા?
ચોકલેટ ચોકલેટ ચોકલેટ.
આ બધે
ઈ કીધું તો અમને.
હું
દિયા, દિયાને તો
ઈ કીધું.
હા, દિયા અત્યારે વાંચે, બોલો, બંસીની પીએચડી ની બુક વાંચે દિયા.
જોવો, દિયા તો
ના ના, ઓટોબાયોગ્રાફી વાંચું.
ઓય, એવું છે કે ક્યાંક તું એ ડોક્ટર અત્યારમાં બની જાની હાવ.
ઓટોબાયોગ્રાફી હું
એ તો મેનેજિંગ ડોક્ટર હશે.
તો હા બે
એવું કેમ? એવું કેમ? કેમ ડોક્ટર?
એ કેમ ડોક્ટર છે?
હા,
મન તો કઈ તો પહેલેથી ડોક્ટર જ છે, કેમ કે એ હે ને અહીંયા આવે ને એટલે ડોક્ટરની જીમ જ રહે, છોકરાઓને બધા એના કાબુમાં જ હોય, આખી ગેંગ એ લીડર છે અમારી અહીંયા.
એ કામ.
વ્હાઈટ શર્ટ પહેરો તો ડોક્ટર હશે ને.
કા રુદ્રા? હા,
વ્હાઈટ શર્ટ પહેરો તમને કે
તમને કીધું.
તો એ ડોક્ટર છે.
તું એ ડોક્ટર છે, તું એ વ્હાઈટ શર્ટ પહેર્યો.
તમે પહેરો.
હા, હવે માકડ ના મોં આવ્યું.
તો હું મયુર ખવડાવી દેવું કે આઈસ્ક્રીમ?
ખવડાવવાનું જોઈએ ને આપણે આમાં જોજી.
ગોલા જેમ ક્યાંક નો કરો.
હા, ક્યાં ગોલા?
હા, સ્કીમ ન કરો એમ.
નહીં નહીં, આ સ્કીમ જ થાય.
ઓલા વેકેશનમાં લોલીપોપ આપતા હતા.
આ વેકેશન.
નહીં નહીં, આ વખતે
હા,
અહીંયા તો ઢૂંઢવું પડી જશે.
આ વખતે હા, મન તો એ ભાઈ ફૂલ છે અત્યારે.
અહીંયા તો ક્યાં આમ કેમેરો કરાય એમ છે.
અમે પેટમાં દુખે, બધું ભેગું થયું અને હવે આઈસ્ક્રીમ લેતા આવો. બાકી હમણાં આપણે દુખે કે
દુખે કે મટી ગયું?
દુખે.
દુખે.
તું મટી જા.
હા,
અરે,
રડે રડે.
એને પેટમાં દુખે.
હમ.
મન તો એ મને 2000માં પડ્યો.
તું તારે 2000 લેવા તો નહીં.
એ ભગવાન, કાકીને કેવું છે, કાકી 2000 રૂપિયા તમારા છોકરો 2000 રૂપિયામાં પડ્યો.
હા,
તમે
પીઝા ખાવા લઈ આવ્યો હતો ને અત્યારે માંગ ઉપર માંગ, પેટમાં દુખે ને ઘણું થાય આમાં. એટલે હું ફટાફટ હવે લેતો હું પેલા પીઝા છોકરા બધા આવ્યા પીઝા આવો.
પીઝા જો લવો નથી વરતા.
હા, હાલો.
હા, આઈસ્ક્રીમ લેતો આઈસ્ક્રીમ.
ના ના, બીજા.
ખબર ને એ હે ને ગમે ખાય ફટાફટ
હા હા, પછી
જઈ આવે પેલા, પછી પેટ ખાલી થઈ જાય, પછી પાછું નવીન ખાય, પછી પાછું જઈ આવે.
હાલા હાલા, તમે અડધી બે કલાક બે વધે મારા ગયો નહીં.
ચાલો હાલો લઈ આવો ને મંતુડા, તો વાંધો નહીં. કયું ખાવું આઈસ્ક્રીમ?
ગમે ચોકલેટ.
ચો હા, સલાહકાર જાજા છે.
કલાકાર ગણાય છે એમાં.
આ ઇંગ્લિશમાં વાત છે હો. જોયું? હા, ટપો પડે તને
ઇંગ્લિશ મીડિયમ
એ તો થઈ ગઈ.
તો ના ના, તું બરાબર દે મારો ભાઈ.
પડતી.
સારી મેથી દોડ્યા. યો
ની સર તમે નહીં રાખી હતી યાર.
યો માં હવામાં એક થાળીમાં એ સારું છે.
મેં કટકા કર્યા હું.
દિયા ઝડપ કર, અહીં ઉપડી જાય. હા દિયા, તું વાસમ રહી ત્યાં હમણાં તરી ગયો આવી જાય. આ બે લઈ લીધું કે હા, બાકી આમાં વારો નહીં આવે કે ભાણે બે.
દી આવી ગયો, દી આવી ગયો એટલે અહીંયા ધીમે જાય છે. સમજી પછી સમજી લેવાનું છે.
હા,
આ સમજીને કેમ લેવું?
મયુર, આપણે બે એમાંથી ખાય.
મને તો એટલું કઈ નહીં, મારે એકાદ ઓલું ખાવું ખાલી.
આને આઈસ્ક્રીમ ના આવે.
હમ
એને કઈ ન હાલે.
આ થાળી કેમ વહી જાય મારથી દૂર?
ખાઈને પછી આઈસ્ક્રીમ.
યો મનતુ, એ મનતુ, હવે નહીં દુખે ને ભાઈ પેટમાં?
થોડી જગ્યા ખરો.
હા બોલો, આ લોકો પાસે ચેન્જ કરી, જગ્યા ચેન્જ કરી, ઊભા થઈને પાછા બેસી ગયા.
કરતા હાથ.
તો ભાઈ ભાણાબીને મૂકીને આવી ગયા અને હવે સુઈ જાય. વાગ્યા છે 1 વાગી ગયો અને હવે કાલે જવાનું છે બામાવાળા, તો ફટાફટ સુઈ જાય. અમારે વિડીયો જો ગમ્યો તો અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો અને હીરવા કેમ સો કે ફટાફટ કરાવો.